સો વોટ્સઅપ, હેલો, કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે. નમસ્તે. આજના વિડીયો બહુ બેસ્ટ થવાનો છે. આજનો વિડીયો સરસ છે. આજના વિડીયોમાં તમને મજા પડવાની છે. વેગેનર આવી છે આજના વિડીયોમાં, સસ્તી, મોંઘી, અલગ અલગ ભાવની. જેને વેગેનર લેવી હોય એ આ વિડીયો જોજો. હું તમારા માટે બેસ્ટ બેસ્ટ વેગેનર લાવ્યો છું, સસ્તા ભાવની, મોંઘા ભાવની અને અલગ અલગ પ્રકારની. જેને પણ સે સેન્ટ્રો કે વેગેનર કોઈ પણ જોવી હોય, તમારે લેવી હોય, કોન્ટેક કરજો મને. જો સેન્ટ્રો હશે તો સેન્ટ્રો પણ બતાવીશ, વેગેનર હશે તો વેગેનર તો છે જ. આમાં પાંચથી છ નંગ છે વેગેનરના, તો કોન્ટેક કરજો અને આ વિડીયો જુઓ એન્ડ સુધી, તમને મજા પડશે. સસ્તી ઓફરો આવી છે મસ્ત મસ્ત ગાડીઓની, જે હરાજીમાં બોલાય ને અહીંયા હરાજી થશે હવે અમારે. જો તમારે હરાજી કરવાનો વિચાર હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો, તો આપણે ગાડીઓની હરાજી કરશું અને ઓફર સાથે આપીશું. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને બેસ્ટ કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું, મસ્ત ભાવની. મસ્ત ભાવની એટલે કે એવી ગાડીને એકવાર જુઓ ને તમે તો આમ કહેશો કે આ બેસ્ટ છે, પેલી બેસ્ટ છે, આ બેમાંથી કંઈ ખરીદવું એ વિચારોમાં ખોવાવું હોય ને તો આ વિડીયો જોજો. કેમ કે એક એક ગાડી એવી છે ને કે પસંદ આવી જાય. જેમ કે આપણે કોઈ છોકરી જોવા જઈએ બે ઘરે, તો કે આ છોકરી સારી છે, આ છોકરી સારી છે, એવી રીતે ગાડીઓ ગમી જાય તમને. તો ચાલો બતાવું છું હવે. હવે તમારા માટે બેસ્ટ કન્ડિશનવાળી લાવ્યો છું આ ગાડી. આ એક લાખ પાંત્રીસ હજારમાં વેચવાની છે. વેગેનર એલએક્સઆઈ, બે હજાર દસ મોડલ અને હા, કન્ડિશન એટલે કે મસ્ત છે. સીએનજી પેટ્રોલ. આમાં ઇન્સ્યોરન્સની વાત કરવાનો છું, ઇન્સ્યોરન્સ ચાલુ છે, પણ આ ગાડી રાજકોટમાં છે. એક લાખ પાંત્રીસ હજારમાં વેચવાની છે. રાજકોટવાળી ગાડી એલએક્સઆઈ વેગેનર જે સારી છે એટલા માટે મેં તમને બતાવી. સીએનજી અને ઇન્સ્યોરન્સ ચાલુ છે, કન્ડિશન સારી છે. જો તમારે લેવી હોય તો કોન્ટેક કરજો તમે મને અને જણાવજો. આના પછી બીજી બતાવવા જઈ રહ્યો છું અને સારી કન્ડિશનવાળી હવે તમને બતાવવા જઈ રહ્યો છું મસ્ત. હવે તમે આ જુઓ, આ વેચવાની છે. બે હજાર સોળ મોડલ, કિલોમીટર નેવું હજાર, પેટ્રોલ સીએનજી, એન્ટ્રી છે, બેટરી નવી, ચાલુ કન્ડિશન, એન્જિન પાવરફુલ અને તમારે લેવી હોય તો જલ્દીથી તમે મને વાત જણાવજો. અને હા, ગુજરાતની છે. આ ગુજરાતમાં કઈ બાજુ છે હું તમને નથી બતાવતો અત્યારે તમને, પણ બતાવી દઈશ, પછી વાત કરાવી દઈશ તમને. તો આ ગાડી લાગી સારી મને, બેસ્ટ કન્ડિશનવાળી લાગી અને બધું કમ્પ્લીટ છે. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ વિજાપુરની છે. આ ગાડી બે લાખ ચાલીસ હજારમાં વેચવાની છે. વેગેનર કાર એલએક્સઆઈ સીએનજી, બે ઓનરવાળી છે અને વિજાપુરમાં પડી છે બે લાખ ચાલીસ હજારમાં. આમાં મોડલ નથી આપેલું એટલે મોડલની જાણકારી નહીં આપવાનો હું. મોબાઈલ મોડલની કોઈ ડિટેલ નથી આપતો હું અત્યારે હાલ, મોડલ કંઈ આપેલું નથી એટલા માટે. પણ વસ્તુ સારી લાગે છે અને તમને પોસાય તો કહેજો. છેલ્લી બતાવું છું હવે આના પછી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી.
આ ગાડી જુઓ, બે લાખ અઠ્ઠાણું હજારમાં વેચવાનું છે. મારુતિ વેગેનર બે હજાર તેર, કંપની સીએનજી, નડિયાદમાં પડી છે. આ પેટ્રોલ સીએનજી, તોતેર હજાર ત્રણસો કિલોમીટર ફરી ચૂકેલી, બે ઓનરવાળી, ઇન્સ્યોરન્સ એક્સપાયર થઈ ગયો છે, પતી ગયો છે, ચીલ્ડ એસી છે, ગાડી કન્ડિશનવાળી છે. તમારે લેવી હોય તો કહેજો તમે મને.